હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાગાકારના દાખલા શીખીશું. અહીંયા આપણને ત્રણ દાખલા આપેલા છે, જેમાંથી હવે આપણે ત્રણે ત્રણ દાખલા ગણીશું. જેમાં પહેલા નંબરનો દાખલો કયો છે? આઠસો બાર ભાગ્યા ચાર. તો આને આપણે આઠસો બારને અંદર લખીશું અને ચારને બાર. હવે આપણે ચારનો ઘડિયો બોલીશું કે જ્યાં સુધી આઠ ના આવે ત્યાં સુધી. ઓકે, ચાર એકા ચાર અને ચાર દુ આઠ, એટલે ચારને બે અહીંયા લખવાના અને આઠ અહીંયા. ઓકે, ત્યારબાદ આને શું કરવાની? બાદ બાકી. આઠમાંથી આઠ બાદ થાય એટલે શું વધે? શૂન્ય. એના પછી શું કરીશું? ઉપરથી એક છે એને નીચે ઉતારીશું. હજુ જુઓ, હવે ચારનો આપણે ઘડીએ બોલીશું, પરંતુ એક તો ચારથી કેવા છે? નાના, એટલે ભાગ ચાલશે નહીં. એટલે વળી આપણે બીજી સંખ્યા નીચે ઉતારીશું. બીજો અંક કયો છે? બે, એ નીચે ઉતાર્યું, પરંતુ એક સાથે બે અંક નીચે ઉતાર્યા એટલા માટે આપણે ઉપર શું મૂકીશું? એક શૂન્ય. ઓકે, હવે આપણે ચારનો ઘડિયો બોલીશું. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, એટલે ચાર ગુણ્યા ત્રણ અને અહીંયા થશે બાર. હવે શું કરીશું? બાદ બાકી. બેમાંથી બે બાદ થાય તો શૂન્ય, એકમાંથી એક બાદ થાય એટલે શૂન્ય. ઓકે, ત્યારબાદ હવે આપણે બીજા નંબરનો દાખલો કેટલા છે? છસો ને પંચાણું ભાગ્યા પાંચ. આવી રીતે આપણે લખી દીધા. ત્યારબાદ હવે આપણે પાંચનો ઘડિયો બોલીએ, કેટલી? છ, એટલે કે આપણે પાંચ એકા પાંચ. હવે શું કરીએ? બાદ બાકી. ઓકે, છમાંથી પાંચ બાદ થાય એટલે કેટલા વધે? એક વધે. તો હવે બીજી અંક બાજુમાંથી નીચે ઉતારીશું. કેટલા છે? નવ. હવે આપણે પાંચનો ઘડિયો ફરીવાર બોલીશું. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ અને પાંચ તરી પંદર, પાંચ ચોક વીસ. પાંચ ચોક વીસ એ તો ઓગણીસથી વધી જાય, એટલા માટે આપણે શું કરીશું? પાંચ તરી પંદર. ઓકે, તો હવે આપણે શું કરીશું? બાદ બાકી. નવમાંથી પાંચ બાદ થાય એટલે કેટલા વધે? ચાર, અને એકમાંથી એક બાદ થાય એટલે શૂન્ય. ત્યારબાદ વળી આપણે એક પાંચનો અંક નીચે ઉતારીશું. પાંચને નીચે ઉતારીએ. હવે કેટલા થયા? પિસ્તાલીસ. ફરી આપણે ઘડીઓ બોલીશું એટલે પાંચ ગુણ્યા નવ કેટલા થશે? પિસ્તાલીસ. પાંચ નવા પિસ્તાલીસ. હવે આપણે બાદ બાકી કરીએ. પાંચમાંથી પાંચ બાદ થાય એટલે શું વધે? શૂન્ય. ચારમાંથી ચાર બાદ થાય એટલે શૂન્ય. પછી ત્રીજા નંબરનો દાખલો, ત્યાં કેટલા આપેલા છે? નવસો ને બાવન ભાગ્યા ત્રણ. ત્યાં આપણે શું કરીશું? અંદર લખી દીધા નવસો બાવન, ત્યારબાદ બારે ત્રણ લખીશું. હવે ત્રણનો ઘડિયો બોલીએ. ત્રણ ગુણ્યા ત્રણ કેટલા થશે? નવ. હવે શું કરીએ? આમાંથી બાદ બાકી. નવમાંથી નવ બાદ થાય એટલે શું વધે? શૂન્ય. એના પછી આપણે પાંચ નીચે ઉતારીશું. હવે આપણે ત્રણ એકા ત્રણ અને ત્રણ દુ છ, છ તો વધી જાય, એટલા માટે ત્રણ એકા ત્રણ.
વળી બાદબાકી કરીએ, પાંચમાંથી ત્રણ બાદ થાય કેટલા વધે? બે. હવે આપણે નીચે કેટલા ઉતારવાના? બે. વળી બીજા બીજો અંક નીચે ઉતાર્યો. હવે આપણે શું કરીશું? ઘડીઓ બોલીશું. ત્રણ ગુણ્યા સાત કેટલા થશે? એકવીસ. ત્રણ ગુણ્યા સાત કેટલા થશે? એકવીસ. બેમાંથી એક બાદ થાય તો કેટલા વધે? એક. અને બેમાંથી બે બાદ થાય એટલે શૂન્ય. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણને શું મળ્યું જવાબમાં? અહીંયા એક મળે છે. તો હવે જુઓ કે આને શું કહેવાય? તો જે આપણે જે જેનો ભાગાકાર કરતા હોઈએ એને શું કહેવાય? ભાજ્ય. ઓકે, અને જે સંખ્યા વડે એ સંખ્યા ભગાતી હોય, ધારો કે અહીંયા ત્રણ વડે ભગાય, એને શું કહેવાય? ભાજક. ઓકે, અને અંદરની સંખ્યાને ભાજ્ય કહેવાય, બહારની સંખ્યાને ભાજક કહેવાય. અને ઉપર ઉપર આપણને ભાગાકાર કરતી વખતે જે ઉપર સંખ્યા મળે એને શું કહેવાય? ભાગફળ. ત્યારબાદ હવે નીચે આપણને અહીંયા એક મળ્યો, આને શું કહેવાય? તો કે આને શેષ કહેવાય, શેષ. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. Thank you.